નમસ્કાર, આપ સૌનું સ્વાગત. દર વર્ષે ચૈત્ર નવરાત્રિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. આખા વર્ષમાં બે વખત નવરાત્રિનો તહેવાર આવે છે. પહેલી Chaitra Navratri અને બીજી શારદીય નવરાત્રિ. વૈદિક પંચાંગ અનુસાર ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ 8 એપ્રિલે રાતે 11:50 શરૂ થશે. આગલા દિવસે એટલે કે 9 એપ્રિલે રાતે 8:30 પૂર્ણ થશે, જેના કારણે 9 એપ્રિલ ચૈત્ર નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. તમે આ નવરાત્રિમાં અમુક સરળ ઉપાય કરીને જીવનના સંકટોથી છુટકારો મેળવી શકો છો. નંબર 1, તિજોરીમાં ચાંદીનો સિક્કો રાખો. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો તમે ચૈત્ર નવરાત્રિમાં આ ઉપાયને અજમાવી શકો છો. નવરાત્રિ દરમિયાન એક ચાંદીનો સિક્કો પોતાની તિજોરીમાં મૂકી દો. આવું કરવાથી માતા દુર્ગા તમારા ઘરની આર્થિક તંગી દૂર કરશે. નંબર 2, નકારાત્મક દૂર કરવા માટેના ઉપાય. તમારા ઘરમાં ઘણી વખત ઝઘડા થતા રહેતા હોય તેમજ સુખ શાંતિનો માહોલ ભંગ થઈ રહ્યો હોય તો આ ઉપાય જરૂર અજમાવો. નવરાત્રિની પૂજા દરમિયાન માતા દુર્ગાને લાલ ફૂલ ચડાવો અને પછી ઘરની પૂર્વ દિશાની માટીમાં દાટી દો. આવું કરવાથી ઘરની નકારાત્મક દૂર થવા લાગશે. નંબર 3, ભાગ્યનો સાથ મેળવવા માટે નવરાત્રિના 9 દિવસ તમે વિધિસર માતા દુર્ગાની પૂજા કરો અને શ્રદ્ધાભાવથી દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. ધાર્મિક માન્યતાઓ અનુસાર આવું કરવાથી બગડેલા કાર્ય સારા થવા લાગે છે અને ભાગ્યનો પૂરો સાથ મળે છે. નંબર 4, નજર દોષ માટે. જો તમને ખરાબ નજર લાગી ગઈ છે અને કાર્યમાં અસફળતા મળી ગઈ છે તો આ ઉપાય અજમાવી શકો છો. Chaitra Navratri પર જગતજનનીને લાલ સિંદૂર અર્પણ કરો અને પછી પોતાના મસ્તક પર ચાંદલો લગાવો. આવું કરવાથી નજર દોષનો પ્રભાવ ઘટી જાય છે. નંબર 5, સુખ સમૃદ્ધિ માટેના ઉપાય. ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે ચૈત્ર નવરાત્રિમાં માતા દુર્ગાને મોગરાના ફૂલ ચડાવો. આવું કરવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે અને માતા દુર્ગાના આશીર્વાદ હંમેશા રહે છે. તો આજની વિડીયોની અંદર અહીંયા સુધી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.